છે ને આ હેઠે ગરમ એટલો આરસ થઈ ગયો છે ને તો ગરમ લાગે છે. ને આજે સન્ડે છે ને એટલે બધા બહુ પબ્લિક કહેવાય. જય સ્વામિનારાયણ બધાને, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ઓહો, કેવડો મોટો પંખો છે, એટલે બધા લોકો અહીંયા બેસી ગયા છે ગરમીના, હે ને. અને અહીંયા જો હા, બહુ મજા આવશે.
ટેટ લગી તો
આખું પ્રદર્શન હજી અમે જોવા જવાનું. Welcome back to my newer vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. એની સાથે આજે છે રવિવાર ને રવિવારના દિવસે આપણો આજનો વ્લોગ બહુ લેટ થઈ ગયો છે. ઓલમોસ્ટ 11 વાગી ગયા છે ને જો આ બાજુ સોનલ ફ્રી થઈને બેસી ગઈ છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું કરશો?
આ વિડીયો જોઉં આપણો.
તો જો સોનલ છે ને આપણો ને આપણો વિડીયો સવારમાં જોવા બેસી ગઈ છે, જે ગેમ રમાતા નહીં. તો અત્યારે ગેમ તી તો એને જોયું ન હોય હરખું કે આપણો વારો આવ્યો હોય તે કેવું છે, એટલે અત્યારે બેઠી બેઠી દાંત કાઢે છે.
એવું નથી, આપણે આ વિડીયો ચાલુ હોય અત્યારે આવ્યો એટલે જોઉં છું એમ.
તો હા, જોવે છે જો. અને આ બાજુ મમ્મી છે ને એ જુવાન થાય છે, કારણ કે વાળ કાળા થઈ જશે ને તો ધોળા કરે છે. તો મમ્મી આજ કે જવાનું નથી તો એ કેમ અલા સોરી કાળા છે, અલા ધોળા છે ને તો કાળા કરે છે. તો આમ થઈ જાય સવારમાં હું બોલીને કરે કરે. તો જો મમ્મી છે ને, કેમ મમ્મી કાળા વાળ કરો છો?
ધોળા થઈ ગયા છે એટલે કાળા કરે છે.
એ તો મને ખબર છે, પણ ક્યાં જવાનું તમારે એમ?
સ્નેહ મિલન નથી કહેતા?
સ્નેહ મિલન છે, પાકી પાછી ખબર છે કે ધોળા
હા, એ ખબર હોય કે ન હોય પણ વાળ તો કરી નાખી ધોળા કાળા.
એવું છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો આજે રવિવાર છે ને, આજે આટલે આપણે બહુ લેટ થઈ ગયા છીએ ને ઉઠવામાં, એટલે આ બધા ફ્રી થઈ જશે ને આપણો નાસ્તો રેડી થઈ ગયો છે. તો આજે આપણે નાસ્તામાં ભાખરીને ચા ખાવાની છે, કારણ કે મમ્મીએ બોળો બનાવ્યો હતો ને હું પેલા બોળા અરે ભાખરી બહુ ખાતો, તો મેં કીધું પાછી આપણે ટ્રાય કરી ભાખરીને બોળો ખાવી અને બોળો કેવો બન્યો છે એ ખબર પડી જાય. એટલે સોનલે ભાખરી ક્યારની રેડી કરી મૂકી દીધી છે, તો આપણે એ ખાઈ લઈએ. કાલની જે આપણે પાણીપુરી ચેલેન્જ કરી હતી ને એમાં ઘણા ખરા લોકોની કોમેન્ટ એવી આવી કે તમારા હાથમાં ગ્લાસથી પાણી ભરતા હતા ને એટલે તમે છે ને પાછળ રહી ગયા. જો વાટક્યામાં પાણી રાખ્યું હોત ને તેમાં ઝબોળીને તમે પૂરી ખાતા હોત ને તો જલ્દી વધારે પૂરી ખાય શકત, એવું કહેવાનું છે. ને આજના વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજે છે રવિવાર, તો એવો વિચાર છે અમારે કે બપોર પછી સુરત ગુરુકુળ છે ને વેડ રોડ, ત્યાં જઈએ તો ટાઈમ મળશે તો આપણે ત્યાં જઈએ, જઈ આવીશું. અને અત્યારે પહેલા આપણે નાસ્તામાં આપણે ભાખરી લઈ લીધી છે, બોળો લઈ લીધો છે, ચા લઈ લીધી છે.
જો આ કેમાં છે?
ચાલો બધા ભાખરીને બોળો ખાવાની છે ને બહુ મજા આવી ગઈ. કેટલો ટાઈમ થઈ ગયો છે આપણે ભાખરીને બોળો નહોતો ખાધો, તે ભાખરીને બોળો ખાઈને તો નાનપણની યાદ આવી ગઈ. પહેલા અમે નાના હતા ને તે ભાખરીને બોળો અને ચા બહુ ખાતા, આજે પાછો ખાધો ને તો બહુ મજા આવી. તો મમ્મી કેટલો ટાઈમ થઈ ગયો છે મેં ભાખરી નહીં ખાધી હોય?
ઘણો ટાઈમ આપણે ભાખરી કીધું ને 2 વર્ષ બંધ કરી દીધી છે.
હા, 2 વર્ષ બંધ કરી દીધી છે. તો આજે મેં સ્પેશિયલ કીધું કે મારે ભાખરીને બોળો ખાવો છે ને બોળો બહુ જોરદાર બન્યો છે મમ્મી.
રોટલી જ ખાઈ સવારે. તે ખાતો હોય
હવે રોજ ન ખવાય, કારક કારક ખવાય.
છે.
તો જો મમ્મી છે ને અત્યારે હજી સવાર સવારનું કામ કરે છે ને આ બાજુ સોનલ જો પુસ્તક વાંચવા બેસી ગઈ છે. જો શું વાંચશો?
શિવપુરાણ.
તો જો સોનલ છે ને રોજે શિવ પુરાણ વાંચે છે ને હજી અડધું વાંચી રહી છે. હવે 2 મહિનામાં આ પૂરું થઈ જાય આખું શિવ પુરાણ.
થઈ જશે આ.
તો જો સોનલને છે ને હવે 600 પેજનું છે ને 325 પેજે પૂગી છે.
600 પેજ નો છે. હજી આ 300 પેજ, 325 પેજ. હા.
તો આખો ટાસ્ક છે કે એને છે ને આ શિવ પુરાણ પૂરું કરવાનું છે 9 મહિના પહેલા. તો જોઈ છે પૂરું કરીએ કે છે. ગામડેથી આવ્યો છે ને તો જય કહે છે મારે રસાવાળા સમોસા ખાવા છે અને ખમણ ખાવા છે. તો ઓલી વખતે જ્યારે આપણે જયલાને લઈ ગયા તને રસાવાળા સમોસા નહોતા ભાવ્યા ને, આ વખતે ભાવશે?
હા, કાલ ભાવ છે હવે.
કેમ આ વખતે ભાવશે?
આ વખતે હવે મન થયું છે ખાવાનું.
મન થયું છે. તો જો જઈને બંધ થયું, તારું શું કેવું, એને ભાવશે કે નહીં ભાવે?
ઓલી વખતે નહોત ખાધા, પડતા મૂક્યા હતા. આ વખતે જ આવી પછી ખબર પડે.
ખબર પડે અને ન ભાવે તો એને આપણે રસાવાળા ખમણ કહી દેવું. ઘરે અમે બનાવવાનું કીધું નથી એટલે તારે કઈ રીતના કરવાનું છે?
હા હા, ખાઈ લેવું તમને.
ખાઈ લઈ ખમણ તો હાલ છે ને રસાવાળા.
હા, ખમણ હાલે.
હા તો જો અકર જઈને આપણે રસાવાળા ખમણ પહોંચી ગયા છે ને આ બાજુ આપણી પ્લેટ આવી ગઈ છે સમોસા, રગડા રગડા સમોસા. અને આ રોહિતે રગડા સમોસા લીધા, નયન સાસ લઈને આવ્યો છે. અને જયલા કેમ થયું, ભાવે છે આ વખતે કે નથી ભાવતા?
હવે પણ પરસેવો બહુ વળે આમાં.
પરસેવો વળે ને ગરમ આવે એટલે.
ગરમીમાં ગરમ ખાવા.
તો જો જયા સાસે હારે લીધી છે ને હવે નયનની ડીશ હજી બાકી છે, નયન હજી આવ્યો છે ને અમે લોકો ચાલુ છે. બપોરના 4 ને આપણે લોકો પૂગી ગયા છે વેડોર ગુરુકુલ સ્વામિનારાયણનું મંદિર. જો આ છે એન્ટ્રી ગેટ, બહુ મસ્ત મજાનો. અને કેટલા ટાઈમ પછી આવ્યા છે, આપણી સાથે જે આવ્યા છે ને અંદર ગાડી પાર્ક કરવા ગયા છે તો ત્યાં જઈને મળવી. જો કેટલા સમય પછી આવ્યા છે ને એટલે બહુ બધું ચેન્જ થઈ ગયું છે. અને આવું ત્યારે અમે પહેલા આવ્યા ને ત્યારે હતું નહીં. ચાલો બધા મંદિરે મંદિરે આપણે દર્શન કરીશું. અને પહેલા તો ઓલા લોકોને આપણે ગોતવી કે ગાડી ક્યાં પાર્ક કરવા ગયા. સાથે આવી ગયા છે ને હવે આપણે જયભાઈને પૂછવી. તો જયભાઈ કેવી મજા આવી છે? તો ક્યારે આવ્યો?
મસ્ત નું છો ભાઈ. હું તો કોઈ દી નથી આવ્યો, પહેલી વાર આવ્યો.
તો જય પહેલી વાર આવ્યો છે. નયનને ને એને પૂછવું એ કેટલી વાર આવ્યા. તમે બે ક્યારે આવ્યા?
હું તો ઘણી વાર આવી ગયો છું અહીંયા.
ઘણી વાર આવી ગયો. તું આવ્યો તે આવું હતું?
હા, નહીં તઈ આ બધું કઈ નહોતું.
અમે જ્યારે આવ્યા ને તે આ છે ને આ સેટઅપ વસોડું નહોતું.
10 વર્ષ પછી આવ્યો અહીંયા.
રોહિત 10 વર્ષ પછી આવ્યો, કેવું લાગ્યું તને?
આમ અત્યારે ઘણું ખરું ચેન્જ થઈ ગયું.
ઘણું ખરું ચેન્જ થઈ ગયું ને.
ટ્રાફિક બહુ, પેલા ટ્રાફિક એ નો થતી, આપણે કદાચ 10 વર્ષ પછી આવ્યા.
સામે જો 50 રૂપિયા પછી જ આવ્યા છું. સામે જો 50 રૂપિયામાં નારાયણ કુંડે છે, ત્યાં તમે નાહી શકો. તો
જયલો ખુશ છે અહીંયા આવી,
હું ખુશ છું.
હે ખુશ છો?
બહુ જ ખુશ.
હા,
તો આગળ તમે શું કરશો?
આગળ હવે જોઈશું બધું પ્રદર્શન.
એવું છે. તો જયલાને જો બધું પ્રદર્શન જોવાનું છે તો આ બધું જોવાનું છે.
હા,
તો ચાલો હવે સામેથી ઉપર ચડવાનું છે, ત્યાં જઈએ. અહીંથી આપણું મંદિરનું ચાલુ થાય છે ને આ બાજુ બંને બાજુ પાણીના ફુવારા થાય છે ને આ હેઠે ગરમ એટલો આરસ થઈ ગયો છે ને તો ગરમ લાગે છે. ને આજે સન્ડે છે ને એટલે બધા બહુ પબ્લિક આવ્યા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ બધાને, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. તો જો આ બાજુ સૌથી પહેલા તમને ગણપતિના દર્શન થાય અને આ બાજુ મસ્ત મજાના ફુવારા છે અને આ બાજુ શિવ પાર્વતીના પણ દર્શન કરાવવામાં આવશે. અને જો પેલા આપણે બધા મંદિરના દર્શન કરી લઈ.
જયલા કો इसमें डाल देते हैं.
અને ઘનશ્યામ મહારાજના સ્વિમિંગ પુલમાં નવરાઈ દે, ગરમી બહુ થાય છે ને.
જયલાના લાવો.
તો પેલા ઘનશ્યામ મહારાજના આપણે દર્શન કરી અને પછી આ બાજુ સાઈડનું છે ને બધું તમને બતાવી. અને જો આ ફુવારા મૂક્યા છે એટલે ઠંડો પવન આવે હો નહીં ના, એ સારું છે ફુવારા મૂક્યા ને એટલે. તો જો બધા લોકોને ઘનશ્યામ મહારાજના દર્શન કરાવી છે તો કરી લો. જય સ્વામિનારાયણ. મહારાજના દર્શન કરી લીધા છે ને આ બાજુ રોહિત છે ને ફુવારાનું કાંઈક વિડીયો લે છે, હવે હું લે છે ને આપને ખબર નથી. તો જો આ બધું એવું છે ને સામે નીલકંઠ વર્ણી, પછી સીતારામ અને એવું બધું છે ને આ બાજુ જો હાથી છે ને એટલે હલે છે પવન. મને એમ કે હાથી છે ને એની સૂંઢમાં ઓલું કે ફૂલનું છે ને હલે છે, પણ પવનનું જ હલે છે. અને તો આજે સન્ડેના દિવસે ટ્રાફિક બહુ રહે. તો હજી આપણે પ્રદર્શન જોવા જવાનું છે ને, આ તો પ્રદર્શનનું આપણે જોઈએ છીએ કે ચાલુ હોય કે બંધ હોય આપણે આઈડિયા નથી. તો પેલા આપણે બધા ભગવાનના દર્શન કરી લઈએ. ત્યાં જઈલા દર્શન.
ગળદી બહુ છે હો.
હે, ગરદી બહુ છે ને, આજ રવિવાર છે તો હોય જ ને.
ગળદી બહુ છે. હા.
અને હવે બધા છોકરાઓની સ્કૂલે ખુલશે છે ને. નીલકંઠ વર્ણી નું મંદિર છે, તો બધા લોકો નીલકંઠ વર્ણીના દર્શન કરી લો. અને આ બહુ મસ્ત બનાવવું, શંખમાં મંદિરનો શેપ આપી દીધો છે. અને આ બાજુ ભગવાન સીતારામનું મંદિર છે. ચાલો એના દર્શન કરવા આપણે જઈ. તો ભગવાન સીતારામના દર્શન આપણે કરી લીધા. નરસિંહ ભગવાનનું મંદિર છે, એ પણ બહુ મસ્ત છે. પણ મંદિરની આગળ ટ્રાફિક, બધા ફોટો પાડવા ઉભા રહી ગયા છે ને, એટલે તમને બરોબર દેખાય નહીં. છે ને ભગવાન શ્રી સ્વામિનારાયણનું મંદિર છે. બધા લોકો દર્શન કરવા માટે ફોટા પાડવા માટે ઊભા રહી ગયા છે ને, એટલે મંદિરની આગળ ટ્રાફિક બહુ થાય છે. બધા લોકો દર્શન કરી લો. હવે આપણે ધીરે ધીરે આગળ વધી, આગળ જતા જો પાછળ છે ને આખું ગુરુકુળ છે અને ત્યાં બધા સ્ટુડન્ટોની ભણતા હોય વિદ્યાર્થીઓ ગુરુકુળમાં. અને આ બાજુ તિરુપતિ બાલાજીનું મંદિર છે અને બધા લોકોને આપણે છે ને તિરુપતિ બાલાજીના દર્શન કરાવી દેવી છે. વિષ્ણુજીનું મંદિર છે, શેષનાથ વિષ્ણુજી, તો તેના પર આપણે દર્શન કરીએ ને બધા લોકો ફોટા પાડવા બહુ મંદિર આગળ ઉભા રહી ગયા. તો આપણે તેના બધા કોઈ છે ને આના દર્શન કરી લીધા છે ને, હવે એવું વિચારવી છે કે છે ને પાછા આપણે જવું ને. અત્યારે તડકો એટલો બધો છે ને, તો બ્લોક બહુ તપી ગયા છે. આ લોકોને નીચે ઓલું રાખવું પડે. શું કેવું તારું હે રોહિત? રજાઈ રાખવી પડે. આ ફૂલ ગરમ છે, ભાગો ભાગો. બાજુ આપણે છે ને મેન મંદિરમાં આવી ગયા છે. મેન મંદિરમાં તો એટલી બધી ટ્રાફિક છે ને દર્શન કરવા માટેની, બહુ બધા લોકો છે. તો ચાલો આપણે પણ તમને બધા લોકોને ભગવાન શ્રી સ્વામિનારાયણના દર્શન કરાવી. મંદિર જોવાની બહુ મજા આવી ગઈ, બહુ જોરદાર મંદિર છે. અને અંદર થોડુંક એવું સાઉન્ડ ચાલુ. ભગવાનના દર્શન કરી લીધા. અને જો આ બાજુ છે ને આ મંદિર અમે કેટલા ટાઈમ પછી જોવા આવ્યા હતા, એટલે અમે ક્યારે જોયું નહોતું ને આ વખતે નવું જેવું લાગે છે કે નહીં, થોડુંક રિનોવેશન થયું હોય એવું.
નવું છે, બહુ ચેન્જ થઈ ગયું.
તો ઓ કેવડો મોટો પંખો છે, એટલે બધા લોકો અહીંયા બેસી ગયા છે ગરમીના, હે ને.
પંખો તો ખાલી કેવડો મોટો. હા, અને વિડીયો ઠેઠ લગી દો તો બહુ મજા આવશે.
અને અહીંયા જો હા બહુ મજા આવશે.
આખું પ્રદર્શન તમને બતાવવાનું છે.
આખું પ્રદર્શન હજી અમે જોવા જવાના છે.
અને કોમેન્ટમાં જય સ્વામિનારાયણ.
જો ટિકિટ મળે છે ને, અને જેટલા લોકો હરિભગત હોય ને બધા લોકો કોમેન્ટમાં છે ને જય સ્વામિનારાયણ લખી દેજો. હે ને બીજું હું કેવું નયનભાઈ, નહીં નો તો અહીંયા આવતો જ હોય એમ કહે છે કે હું બહુ ટાઈમથી આવું છું એમ.
હા, અહીંયા અમારે શું છે, અમારે અહીંયા થાળ ધરાવા આવવાનું હોય.
એવું છે.
હા,
તો આપણે છે ને 10 વર્ષ પછી પહેલી વાર આવ્યા છે, એટલે આપણે નવું નવું બહાર આવી ગયા છે ને. હવે આપણે નયનને મોકલ્યો છે ટિકિટ લેવા. તો આ બાજુ જો ટિકિટ લેવાનો ટાઈમિંગ છે 3થી 10 વર્ષના લેવાની 45, 10 વર્ષ ઉપરના 80 રૂપિયા છે. તો અમે 4 લોકો છે, કેટલી ટિકિટ થાય છે ને આમાં ટાઈમિંગ લખ્યો છે જઈ? હા, 2:30થી 7 વાગ્યા લગી ખુલ્લું હોય.
હા, 2.5 થી 7 વાગ્યા.
તો હવે ટિકિટ લઈને આવે ને એટલે આપણે પ્રદર્શન જોવા જઈએ. ફાઇનલી આપણી ટિકિટ આવી ગઈ છે, નયનભાઈ એન્ટ્રી કરાવી દીધી છે. હવે આપણે અંદર પ્રદર્શન જોવા આપણે નીચે આવી ગયા છીએ ગુફામાં અંદર જવા માટે. અને જો પંખો જોવો બહુ મસ્ત છે, આમાં પાણીનો સ્પ્રે આવે અને પવન આવે ને સુગંધી સ્મેલ આવે છે. એવું છે કે અહીંથી પ્રદર્શન ચાલુ થાય, અંદર હનુમાન ચાલીસા વાગે છે, એનો કોપીરાઇટ લાગશે એવું લાગે. તો જો આ બાજુ બહુ મસ્ત મસ્ત બધું જોવાનું છે ને હવે અંદર જવું, જ્યાં કોપીરાઇટ લાગશે ને એ આપણે નહીં બતાવીએ. થતા છે ને તમને પ્રોજેક્ટરમાં છે ને આ રીતના બધું કાંઈક બતાવવામાં આવે છે, હું બતાવે નહીં તમને. જો આ રીતના વ્યસન વિશે ને એવું બધું સમજાવવામાં આવે ને આ બાજુ આ રીતના સિટિંગ છે ને સીધું ઘનશ્યામ ભુવન જોવાનું છે. તો જો આ બાજુ છે ઘનશ્યામ ભુવન, અને ઘનશ્યામ ભુવન જોઈને પછી આગળ જતા જાવ એટલે બધા ભગવાન અલગ અલગ મંદિર છે. અને હવેથી ચાલુ થાય ભગવાનનો પરિચય. ઘનશ્યામ ભુવનમાં અંદર એન્ટર થઈ ગયા છે ને હવે છે ને ભગવાનનું બધું જે જે હશે ને એ તમને આખું એની જીવન કથા બતાવવામાં આવશે. આ બાજુ જો કાલીદત્તને ભગવાને, આ ભગવાને કાલીદત્તને માર્યો છે ને એવું બધું હશે. હવે આગળ આપણે ધીરે ધીરે વધવી. આ બાજુ જોવો, આ બાજુ ભગવાનની આખી બાળપણની જે કથા છે ને એ અહીંયા બધી તમને જોવા મળશે. આ ટીવીમાં આવે. અને જે મલ્લોના પરાજય કર્યા હતા ને એ આ દ્રશ્ય છે. અને બધી બાજુ મસ્ત મજાનું પથ્થરથી બનાવેલું છે, મસ્ત મજાનું નેચરલ સુંદર કુદરતી દ્રશ્ય છે. આ બાજુ વાસુદેવ છે, દેવકી છે અને કંસ છે. ભગવાન શ્રી કૃષ્ણના કારાગૃહમાં માતા પિતા દેવકી વાસુદેવને એમના પ્રગટ્યનો સુખ છે ને ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો ને તેનું દ્રશ્ય છે. કારાગૃહ બે જે સિપાહી હતા ને એ ઓલા થઈ ગયા હતા, શું કહેવાય, શું કહેવાય, મૂર્છિત થઈ ગયા હતા. અને આ કૃષ્ણ ભગવાન વાસુદેવ અને દેવકી અને કૃષ્ણ છે ને ઘનશ્યામ મહારાજની મૂર્તિ બધી અલગ અલગ સ્વરૂપમાં તમને જોવા મળશે. બહુ મસ્ત મસ્ત મૂર્તિ છે, બધા લોકો દર્શન કરી લો અને કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખી નાખો. કૃષ્ણ ભગવાને શેષ નાગને જે નાથ્યો હતો ને એનું દ્રશ્ય, દહીં અંડી તોડી નાખી હતી ને પછી કાનાજીને જે બાંધવામાં આવ્યા હતા ઘનશ્યામ મહારાજની મસ્ત મજાની દર્શન. ભગવાન અને બલરામ સંદીપી ઋષિના આશ્રમમાં ભણવા ગયા હતા ને તેનું દ્રશ્ય. કહે છે રૂપિયાનો સિક્કો નાખ્યો એટલે શું થાય?
નાખવાનો છે એટલે અંદર છે ને નાચે કા.
તો જો રૂપિયાનો સિક્કો આપણે નાખશું ને એટલે આ બંદર છે ને નાચશે. જો રોહિતભાઈ આની અંદર રૂપિયાનો સિક્કો નાખ્યો છે અને જો હવે જો બંદર છે ને ઠેકડા મારવા મળ્યો છે. હા, બંદર નાચ્યો હો. અને જો આ બાજુ સાયકલ હાલતી છે, એવું હશે રૂપિયાનો સિક્કો નાખ્યો. હે સાયકલ કેમ નથી ચાલતી? સાયકલ નથી ચાલતી, ખાલી બંદર નાચે. ભગવાને જે ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો ને તેનું દ્રશ્ય છે ને આખું ગામ જો ગોવર્ધન પર્વતની નીચે આવી ગયા છે ને ભગવાન કૃષ્ણએ ટચલી આંગળીએ પર્વત ઉપાડ્યો. રામ લક્ષ્મણે છે ને તારકાનું વધ કર્યું હતું ને એ છે જો. અને આ વિશ્વામિત્ર ઋષિ શંકર પાર્વતી ને ગણપતિ ભગવાન છે ને શંકર પાર્વતીની પ્રદક્ષિણા કરે. જ્યારે કાર્તિક અને ગણેશ વચ્ચે સ્પર્ધા કરી હતી ત્યારે ગણેશજી શંકર ભગવાનને અને પાર્વતી માતાના દર્શન કરીને જીતી ગયા. અશોક વાટિકામાં આવી ગયા છે ને આ બાજુ રાવણ છે અને આ બાજુ માતા સીતા છે ને આ બાજુ તેને આ જે બંદી બનાવેલ હતા ને એ દ્રશ્ય યુદ્ધ આવી ગયું છે. જે રામ રાવણનું યુદ્ધ થયું હતું ને યુદ્ધ પછી સીતાજીને જે અગ્નિ પરીક્ષા આપી હતી ને તેનું દ્રશ્ય છે ને હનુમાનજીને બાંધી દીધા હતા ને તે ભગવાનને બોર ખવડાવતા શબરી માતાનું દ્રશ્ય બહુ મસ્ત છે, ફાઇન. આ મને છે ને ભગવાન શ્રી રામે જ્યારે લંકા જવા માટે રામ સેતુ બનાવ્યું હતું ને તેનું છે. જો આ બાજુ હનુમાનજી મહારાજ, આ રામેશ્વર જ્યોતિર્લિંગ, અને આ બાજુ જો હનુમાનજી મહારાજ બધા પથ્થર ઉપર રામ રામ લખીને બધા લોકો રામ સેતુ બનાવતી હતી. ભગવાન નરસિંહમાં પ્રગટ થયા હતા અને હરણકશ્યનો નાશ કર્યું હતું. આખા પ્રદર્શનમાં તને શું કહેવું?
અત્યારે આખા પ્રદર્શનમાં અત્યારે લગી બધા ચરિત્ર હતા અલગ અલગ.
ચરિત્ર હતા. હા,
અત્યારે તો એબીસીડી એક મસ્ત પ્રકારની છે, A for A to Z અંતર્યામી.
A to Z બધું ભગવાન ઉપરથી છે. ને આ બાજુ જો માછલી ઘર બહુ છે ને એટલે અહીંયા ટ્રાફિક થઈ ગયું.
હવે આમ તો ડરાવના આવવાનું છે, બહુ બહુ ડરાવના. આપણે ગુફામાં સિંહની ગુફામાં
એમાં એવું છે, જો સામે છે ને એ આપણે હવે ગુફામાં જવાનું છે. હવે ગુફાની અંદર હું છે ને એ જોઈ, પણ અંધારું હોય છે તો આપણે નહીં બતાવીએ કે એવું લાગે છે.
અંધારું છે તો નહીં દેખાય.
હે છે ને આપણે ગુફાની અંદર એન્ટર થવાનું છે ને જો રોહિત ને જય અંદર એન્ટર થઈ ગયા છે. હવે આપણે જોઈએ આ ગુફાની અંદર હું છે ને અંદર.
ગુફામાં
હા, કાચમાં શું છે જોવાનું?
ઓલું નીચે હતું ઈ જ છે.
નીચે હતું એ જ છે ભાઈ. આ તો ખાલી એમનેમ કાઢવાના છે. જો આ આપણે ગુફામાં એમ હતું કાંઈક ડરાવનું હશે, પણ કઈ ડર ગરમી જ થાય છે.
અરે નકરી ગરમી જ થાય છે, પણ
તો આખા બધા પલ્લી ગયા. આ ટાઢો પવન આવ્યો અહીંયા તો આ બધાના શર્ટ આખા પલ્લી ગયા છે ને. ભગવાન વિષ્ણુ જોવા આવી ગયા ને અહીંયા તો જાજુ માછલી ઘર જ જોવાનું છે. તો આ બાજુ બધા લોકો છે ને માછલી ઘર જ જોવે છે. ભગવાન શ્રી સ્વામિનારાયણ નો સત્સંગના દ્રશ્ય છે. તો આ બાજુ બધા લોકો સત્સંગ કરે છે અને ભગવાન સ્વામિનારાયણ બેઠા છે ને સંગીત મંડળી છે. યારે ફોટો પાડવો છે? હા, વયો જ અંદર. હાલ સિંહ હારે વાઘ છે, સિંહ નથી. એ વાઘ છે, તો વાઘ હારે ફોટો પાડવો છે. આ વયો જા, પાડી દો. સિંહ હારે ફોટો પાડવો છે? હા, વયો જા અંદર. હાલ સિંહ હારે વાઘ છે, સિંહ નથી. એ વાઘ છે, તો વાઘ હારે ફોટો પાડવો છે. આ વયો જા, પાડી દો. સમુદ્ર મંથન થયું હતું ને તેના દ્રશ્ય છે. આ બાજુ છે ને દેવતાઓ છે ને ઓલી બાજુ દાનવો છે અને આ સમુદ્ર મંથનના દ્રશ્ય છે ને અંદર જઈને ફોટો પાડવા મળ્યા છે. બધે બાજુ એમ જ થાય છે, કોઈ ધ્યાન રાખવા વાળું નથી ને એટલે જો બધા છોકરા અંદર જઈને બધા ફોટા. આ બાજુ રથ છે, રથમાં બેસી જાય. તો આ બાજુ છે ને કૃષ્ણ ભગવાનનો રથ છે, શ્રી કૃષ્ણનો રથ. અને અર્જુન નીચે બેઠા છે, ગીતા સાંભળે છે. ભોળાનાથની જાન જાય છે, એમાં જાતી એમ નાચે કે જો ભોળાનાથની જાનના દ્રશ્ય. અને આ બાજુ બધા લોકો અંદર જાય છે છોકરા. તો આ બધા સંકલ્પ આપણે છે ને ઇન્ફો સિટીમાં જવાનું છે. ત્યાં શું છે ને એ અંદર જઈને આપણે ઇન્ફો સિટીમાં આવ્યા છે ને આ પ્રકાશ ઉર્જા છે. જો આ બટન દબાવો ને એટલે આ રીતના ગ્લોબ ઉપર ઉર્જા થાય ને એવું કાંઈક છે. જો આમાં બધું છે ને જે પ્રોજેક્ટ બનાવ્યા મતલબમાં એ જ હશે ને. તો બધા પ્રોજેક્ટ દબાવીને છે ને સમુદ્રમાં ડમરી ચડાવી દીધી છે.
સમુદ્રમાં
ડમરી ચડાવી દીધી એ જ કહો.
સમુદ્રમાં
સમુદ્રમાં જુઓ એકદમ વિટાળી બનાવી. રહીલો છે ને સકડું ફેરવે, ફેરે તો સકડું એટલે શું થાય? જો સકડું ફેરવે ને એટલે આ ફરે છે, સાફ પાડે. ઇન્ફો સિટીમાં એવું છે, વૈજ્ઞાનિક દ્વારા જે બધું કરવામાં આવ્યું ને એ રીતના છે. જો આ બાજુ બધું છે ને બધું એ રીતના ગોઠવું છે, એટલે આ બધા બટન દબી દબીને અંદર જોવે.
અલગ અલગ વૈજ્ઞાનિકોની શોધો છે,
જો બધા આ શોધું જે કરેલી હોય ને પ્રયોગો ને એવું છે, એટલે તમને ટૂંકમાં બધું બતાવી દઉં છું. જો આ બાજુ બધા વૈજ્ઞાનિકોએ જે પણ કાંઈ કર્યું હોય ને પ્રયોગશાળાના સાધનો ને એવું બધું તમને અહીંયા જોવા મળશે.
પ્રયોગશાળાના સાધનો,
બાકી નીચે બહુ મજા આવતી હતી ગુફામાં ને એમાં હતા ને અંધારું હતું એટલે અહીંયા બહુ અંજવાળું છે. તો જો બધા લોકો છે ને બધી નવી નવી વસ્તુ જોવે છે ને બધા લોકોને મજા આવે છે. તમારે નાના બાળકને લઈને અવાય એટલે એને જોવાની મજા આવે. છે ને ખીલ્લી આ રીતના સીધી ગોઠવી છે, નીચેથી તમે દબાવો ને એટલે તમારો પંજો આવે. જો જઈલો ટ્રાય કરે, વાગે હો ખીલ્લી.
અમારા બે પંજા તો
હા, જઈલ રોહિત્યાના બે પંજા. જો ખીલ્લી વાગી જાહે, કારક કારક વાગે. મિરર હાઉસમાં જવાનું છે અને આ એનો એન્ટ્રી ગેટ છે. મિરર હાઉસમાં પહોંચી ગયા છે ને હવે ક્યાંથી આમાં જવાનું છે ને કોઈને ખબર નથી. ભાઈ આ તો ભૂલ ભૂલૈયા જવું છે. નહીં ના રસ્તો ક્યાંથી છે?
આમાં બધા જગ્યાએ દેખાય.
આમાં બધા બબે ચાર ચાર જગ્યાએ દેખાય, હાલવાનું ક્યાંથી છે એમ?
માણા આયલા જાય વાહ હોય.
હા, બધા જ્યાં લોકો જ્યાં હાલ્યા જાય ત્યાં હાલ્યું જવાનું છે. આ જો હવે અહીંથી ખબર પડી જાય.
અમ્મા કિધર ગए? અમર કા અમ્મા અમ્મા
અમ્મા ક્યાં ગઈ? અમ્મા ખો ગઈ અમ્મા.
અરે આવ્યા છે પેલા અમ્મા.
वो देखो, हम तो इधर लगता है इधर रास्ता है, लेकिन इधर इधर रास्ता ही नहीं है।
આ બાજુ હા હા છે કાચ છે, હા ખૂણો છે ખાલી.
नहीं है, नहीं है।
જો નહીં નો અંદર ગયો છે. અરે નહીં ના, જો આ તો ખૂણો છે, ભૂલ ભૂલૈયા જેવું છે. જો આ બાજુ એ એ એ એ હા જો કાચ આવી ગયો.
जो इधर लगता है कुछ है,
મોત કા ખેલ હે, મોત કા ખેલ, ભૂલ ભૂલૈયા છે. અમે લોકો છે ને કાચમાં આવ્યા છે ને આ કાચમાં છે ને બધા લોકોનું અલગ અલગ દેખાય. નહીં નો આમાં બોડી બિલ્ડર લાગશે કેમ તો જો લાગે છે ને. હવે આપણે બીજા કાચમાં ટ્રાય કરવી. જો આ બાજુના કાચમાં છે ને આમાં પતલા એવા લાગવી ને લાંબા
આમાં પતલી હળી
કમાતો જ નથી.
લાગવી.
બાબુ બાંબુ ગોળે સીધા
હા કાચમાં નથી થમાતા અમે લોકો. જો હવે આ ત્રીજા કાચમાં આપણે ટ્રાય કરીએ. આ કાચમાં નાના નહીં, આમાં બરે મૈયા સોટે મૈયા જ લાગે છે. હે કાચમાં છે ને આપણે બધા લાંબા લાગી, આમ બહુ લાંબા. જો તમે ફૂલ એટલે ફૂલ જાડા કૂવો છે, કૂવો છે, બધા લોકો કૂવો, હે કૂવો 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 કૂવો, બહુ ઊંડો કૂવો છે ને. હેલિકોપ્ટર લઈને છે ને આપણે આવ્યા હતા.
હેલિકોપ્ટર છે, હેલિકોપ્ટર.
જો હેલિકોપ્ટર ચાલુ બંધ ચાલુ બંધ, પૃથ્વીનો દડો ફેરવે છે ક્યાં? હા ફેરો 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 ઓ જઈલા આપણે ફરી જાય.
પૃથ્વી ફરી જાય તો આપણે હા ફરી જવાનું.
હા જો આ બધા પૃથ્વી ફેરવે છે. આખું છે ને સૌર મંડળ છે, નહીંનો પૃથ્વીની દિશા ફેરવે છે. વચમાં છે સૂર્ય હશે ને કદાચ. હે સૂર્ય છે, લાઈટ ઉડી ગઈ છે.
સૂર્ય હોય ને એની લાઈટ ઉડી ગઈ.
ગ્લોબ નખવો ભાઈ, સૂર્યમાં ગ્લોબ નખવો. કેટલા રૂપિયા ટિકિટ ના દીધા છે?
ગુરુકુલ ગુરુકુલ વાળા
80 રૂપિયા, 80 રૂપિયા દીધા છે.
गुरुकुल वाले कोई देख रहे मैनेजमेंट वाले
હા, તો ગલોપ લખો, ગલોપ લખો. બધા લોકો મંદિરના ધાબે છે ને ગુરુકુળમાં જો બધા લોકો પ્રદર્શન જોવા કેટલા બધા લોકો આવ્યા છે. સામે છે ને એ ગાર્ડન આપણે જોવાનું બાકી છે. તો હવે એવું લાગશે ને તો આપણે ગાર્ડન જોવા જવું નહીં ને. ગાર્ડનમાં શું છે, કઈ આઈડિયા છે?
ગાર્ડનમાં કાંઈ જ નથી, કઈ જ.
કાંઈ નથી. તોય આપણે ખાલી નોર્મલ આટો મારી નીકળી જવું. કેવડું ગાર્ડન છે ને શું છે, કારણ કે કેટલા ટાઈમ પછી આવ્યા ને એટલે આપણે આઈડિયા આવે ને. આમ જો પબ્લિક જો ખાલી ઇન્ફો સિટીમાંથી નીકળીને ગાર્ડનમાં આવી ગયા છે ને આ બાજુ આપણે તમને ઉપરથી ગાર્ડન બતાવ્યું તો ને છે. અમે સંપલામાં કેટલી ટ્રાફિક છે જો, અમે તો સંપલા મંદિર પાસે જ કાઢીને આવ્યા હે ને.
હોય કે ન
આપણા હોય કે ન હોય એની ખબર નથી, હવે જોઈ છે ત્યાં જવું તે ખબર પડશે. તો જો આ છે ને ગાર્ડન છે ને, હવે બધા લોકો ગાર્ડનમાં ક્યાંક બેસશે ને ફોટા બોટા ને એવું ખેંચે છે. ખાલી ગાર્ડન છે જો, આમાં છે ને પોપટે છે અને આ બાજુ બહુ મસ્ત મજાના વ્હાઈટ વ્હાઈટ સસલા છે, જો બહુ મસ્ત રેબિટ છે. ગાર્ડનની અંદર છે ને આ રીતના બેસીને તમે ખાઈ શકો ને અહીંયા છે ને જો બધું મળે છે, ભૂંગળા ને પાણી ને એવું. તો હવે અમને લોકોને તરસ લાગી ગઈ, હવે અમે પાણી ભૂખ લાગી હતી ને મેં લઈ લીધા છે ભૂંગળા ને આ બાજુ નયનને પાણીની તરસ લાગી હતી. હવે કેટલું છે નયન?
હજી એક આદી એક ગુફા બાકી રહી છે.
એક આદી ગુફા છે ને એમાં બહુ મજા આવે એવું છે, એવું કાંક છે ને.
જાય પછી ખબર પડે.
અમે તો કેટલા ટાઈમ પછી આવ્યા હતા, હવે એ આપણે ગુફામાં જઈને પછી આપણે આઈડિયા આવે કે એની અંદર શું છે. તો જો જઈ અને હવે બધા લોકો ભૂંગળા એન્જોય કરે છે.
ગરમી બહુ છે.
મને હવે થોડુંક પાણી પીવા દો. ચાલો, આ ડરાવની ગુફાની અંદર જવાનું છે. શું છે આની અંદર હે જઈલા?
આની અંદર ભૂતિયા હશે કઈક.
અવાજ આવે છે
હા, ભૂત અવાજ આવે છે એટલે કાંઈક હશે. તો હવે આપણે આ ગુફાની અંદર જવાનું, બધા લોકો જાય છે. તો આપણે એની અંદર છે ને રોહિત, જય અને નયન ને બધા અંદર વહી ગયા છે. હવે આપણે અંદર જાય અને તો ગુફાની અંદર જઈને રાયડું નાખવાનું ચાલુ, આખું અંધારા જેવું જ છે. અને આગળ જો બધા લોકો છે. હવે જો ફૂલ અંધારું આવે ને, હવે જો અહીં કાંઈક ડરાવના અવાજે આવે છે. અહીંયા જો આ રીતના આવું આ બાજુ બધું ડરાવનું ડરાવનું આવું છે અને આમાં જો ભટકાઈ જાય એવું છે. તો આ બાજુ ભૂતના હાડ પિંજર ને એવું છે. હવે આમાં ધાર્યું તું એવું હતું નહીં, ખાલી અંદર એન્ટર છે ને તે અંધારું હતું અને ખાલી અવાજ આવતા આમ પહેરીને એવું હોય ને, હા એ તો બહુ મજા આવે.
ધારે હતું, ખાલી અંધારું જ હતું. તારે એને હકીકતમાં ઓલા માણા ઓલા કપડા પહેરીને હોય ને બીવરાવે એવું કરે ને તો બહુ મજા
તને કેવું લાગ્યું નૈના?
આવે. હા, એટલું બહુ સક્રિય નહોતું.
હા, નો મજા આવી. અને નયનને જો હાથમાં વાગી છે, મને એવું લાગે છે પગમાં ક્યાંક ખેંચી આવી ગયો હોય ને જઈને માથું ભટકાઈ ગયું અંધારું.
મને માથામાં વાગ્યું. મને માથામાં વાગી.
તમે બધા ભૂત જોયા હતા ને એટલે તરત બહાર છે ને મહાદેવ આવી જાય. એ જોયું તમે? હા, જોયું ઈ તે?
બધા સીધા જ માં.
તો જો સીધા મહાદેવ છે, મહાદેવને જો અભિષેક થાય ને એવું છે ને બહુ મસ્ત બ્યુટીફુલ આ દ્રશ્ય જોવાની તો મને બહુ ગ્રાઉન્ડમાં હતા ને ત્યારે અમને કાંઈ ખબર નહોતી પડતી, પણ ત્યાં વચ્ચે છે ને લોખંડનું કાંઈક મૂકેલું છે ને એ બધા ઊંચું કરે છે ને ઊંચું થઈ જાય એટલે રાયડું નાખે ને એવું બધું છે. તો બધા લોકો ફરતી કોર આવી ગયા ને એટલે દેખાતું નથી. જો છે ને અમે બહાર આવી ગયા છે ને આ બાજુ અંદર જે સમુદ્ર મંથન હતો ને બહાર મૂકેલો છે, તો એ તમને બતાવું. જો આ જે સમુદ્ર મંથન છે ને અંદરે હતો, અંદરે હતું અને બહાર છે. જો મંથન છે ને અંદર હતું ને બહાર છે, તો બહુ મસ્ત મજાનું છે ને. અહીંથી આ મેન મંદિર છે ને બહુ મસ્ત વ્યૂ આવે છે. પ્રદર્શન જોઈને બહાર નીકળ્યા છે ને આખા પલ્લી ગયા છે. નારાયણ કુંડમાં નાવું છે, 50 રૂપિયા છે, બોલો.
નહીં, હાર હાર કપડા ચેન્જ કરવાનું ન હોય.
હે, આ કપડાં ચેન્જ કરવાનું નથી. હાલો તમને નારાયણ કુંડ બતાવું અંદર કેવો છે ને. બધા લોકો, બહુ બધા લોકો નાવા જાય છે. તો ચાલો આપણે અંદર જઈને જોઈ કુંડમાં જઈને. આપણે ગયા ને તો આપણું પોપટ થઈ ગયું. અંદર નારાયણ કુંડમાં કાંઈ તમને જોવા મળે એવું હતું નહીં, કારણ કે ટિકિટ લઈને અંદર જાવ તો જ જોવા મળે. બીજી એક વસ્તુ કે જે આપણે શું જોવા ગયા હતા, જ્યાં ટિકિટ લીધી હતી ને એની સામે જમવાનું ને એવું પહેલાં હતું, નાસ્તો કરવાનું. હવે છે ને એનું જગ્યા ચેન્જ થઈ ગઈ છે અને હવે બીજી જગ્યા આવી ગયું છે. એ તમને અહીંયા બધું તમને વેચાતી મળે ને કેન્ટીન એરિયા છે. અહીંયા કેન્ટીનમાં તમારે જે ખાવું હોય ને પહેલાં ઓલી જગ્યાએ હતું, ત્યાંથી ચેન્જ થઈને અહીંયા આવી ગયું. એટલી એટલી વસ્તુ મળે છે ને અહીંથી લઈને બધા લોકો જો જમવા બેસી ગયા છે. આ બાજુ પ્લે એરિયા છે ને આ પ્લે એરિયામાં જો આ લસરપટ્ટી અમે નાના હતા ને તે જઈલા આવતા, ખાવાની બહુ મજા આવતી હો. અને જો જય આખો પરસેવો પરસેવો થઈ ગયો છે ને હવે થાક્યા છીએ અમે. અને આ બાજુ જો તમને ઝૂલો બતાવો, આ ઝૂલામાં બધા છે ને બહુ મોટા મોટા ઝૂલા છે ને અહીંયા બધા મસ્ત મસ્ત આ મોટો હિંચકા જેવું છે ને એમાં બધા બહુ બે ને ઘણી વાર ઘણા લોકો પડેલા હોતા છે એમાં.
આ ઝૂલા જેવું જ છે.
આ ઝૂલા જેવું છે. તો આ ઝૂલો કેવો મસ્ત છે, મસ્ત એન્જોય કરવાની મજા આવે. અને આ લસરપટ્ટી જોઈ દે જઈલા, કેવડી મોટી લસરપટ્ટી.
આ બહુ મોટી છે આમ પહોળાઈમાં.
લસરપટ્ટી જો પહોળાઈમાં મોટી, એક હારે બબે ત્રણ ચાર જણાને ખાઈ લેવાની.
ત્રણ ચાર ત્રણ ચાર એકાર, ત્રણ ચાર એકાર.
જો આ બાજુ લેડીસોનો ઝૂલો અને સામે જો ઓલા જે સામે સામે બેસવાના ઝૂલા છે ને.
હા,
અને આ ટિકિટ તમે ઓલી ટિકિટ લીધી હોય ને પ્રદર્શનની એની ભેગી જ છે, એટલે તમે બે ઓલો ઝૂલો જો ઓલા લોકો બેઠા સામે જો આ આખો ફૂલ થઈ ગયો ને માથે એક ચડી ગયો.
આખો ફૂલ થઈ ગયો, લોડેડ.
જો આ બધું અહીંયા આમ જ હાલે છે. તો આ ઝૂલામાં જો બહુ બધા એન્જોય કરે છે બધા સન્ડે.
હલતોય નથી.
તો ચાલો હવે આપણે બહાર જાવું.
ઓલા જો કેટલા, ઓ આ તો જોવો, ઓ ભાઈ, એ
ઓય આ જો, ઓ ભાઈ આ લોકો જો આ ખતરો કે ખિલાડી હો ભાઈ, વરાછા વાળા ખતરે.
મોત કા
ગુરુકુલમાંથી નીકળીને બહાર લોચો ખાવા આવી ગયા છે. જો આ બાજુ 3 પ્લેટ લોચો મગાવી લીધો. જય લોચો ભાવશે કે ફેંકી ખાવી છે?
ભાવશે ભાવશે.
ભાવશે. તો જો આને સ્નેપ લેવાનું ઉતાવળ છે, સ્નેપ લે છે. ને આ બાજુ જો રોહિતે લોચો ખાવાનું ચાલુ કરી દીધો.
મને ખાવાની ઉતાવળ.
નહીં ના લોચો મગ્યો છે અને ખમણ મગ્યો છે. અને જો અતુલ લોચો કતારગામ લાગે ને તો કતારગામથી વીડિયો જોતા હોય બધા લાઈક મારો.
હા, રેડ રોડ
કતારગામ વેરોડ હે ને, કતારગામ વાલે લાઈક મારો. અને જો હાલો બધા લોચો ખાવા. હવે આપણે લોચો ખાઈએ અને આખા ફૂલ પલ્લી ગયા. ઘરે જઈને આપણે મને એવું લાગે નાવું જોઈએ પેલા તો હે ને.
નાવું જ જોઈએ.
લોચો આવી ગયો એટલે રોહિત તો લોચો ખાવાનું ચાલુ કરી દીધું. ફેંકી ખાવી છે સામે કહી દઉં માસીને, ફેંકી ખાવી, ફેંકી ખાવી છે હજી
ફેંકી નથી ત્યાં ટોચ સેન્ડવિચ.
એવું છે, સેન્ડવિચ જ છે. તો ભાઈ ત્યાં ખાલી સેન્ડવિચ જ છે. તો હાલો બધા લોચો. તો ભાઈ રસ્તામાં કોઈ લોચો નહીં મારતા હો, લોચો ખાતા ખાતા.
હવે સીધું ઘરે.
હવે સીધું ઘરે, કે લોચો મારવાનો નથી. હા જો ગુરુકુલથી આપણે આવી ગયા છીએ ઘરે, તો એની સાથે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરવી છે. I hope કે તમને આ ગુરુકુલનો વિડીયો ગમ્યો હોય છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. અને હવે બીજા સુરતનું કયો સ્થળ તમારે જોવું છે એ કોમેન્ટ બોક્સમાં લખજો, તો આપણે એ સ્થળે જાવું. એની સાથે વિડીયો એન્ડ કરીએ છીએ. બાય.